છવ્વીસ તારીખની જે શિણાય રોડ પર જે ઘટના બની છે, શું છે આખી વિગત?
તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના સાંજના સમયે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા શિણાઈ રોડ પાસે એક દુષ્કર્મની ઘટના બની હતી, જેની સમગ્ર હકીકત જોઈએ તો ભોગ બનનાર અને તેમના મિત્ર શિણાઈ કેનાલ આસપાસ ફરવા માટે ગયેલા. તે દરમિયાન બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમને આ બંનેને પોલીસ સ્ટેશન લઈ જવા માટે ધમકાવેલ અને એક ઈસમે ભોગ બનનારને સ્કૂટી પર બેસાડીને એનું અપહરણ કરીને પોલીસ સ્ટેશન લઈ જતા હતા. તે દરમિયાન રસ્તામાં એક ટેકરાવાળી જગ્યા ઉપર લઈ જઈને ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધેલ અને ત્યારબાદ તેને રસ્તામાં ઉતારી દીધેલ. તેમજ ભોગ બનનારના મિત્ર કે જેને અન્ય આરોપીએ પોતાના સ્કૂટર પર બેસાડીને લઈ જતા હતા, તે દરમિયાન એક રસ્તામાં જ ભોગ બનનારના મિત્ર દ્વારા આ સ્કૂટરને નીચે પાડી દીધેલ અને ભોગ બનનારના મિત્ર અને આરોપી અન્ય આરોપી બંને નીચે પડી ગયેલા અને અન્ય આરોપી ત્યાંથી ભાગી ગયેલા. આ સમગ્ર બનાવની જાણ થતાં પોલીસે ફરિયાદી સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભોગ બનનાર અને તેના મિત્રની શોધખોળ કરવામાં આવેલ. શોધખોળ દરમિયાન આ બંને મળી આવતા પોલીસ દ્વારા ફરિયાદીની ધોરણસરની ફરિયાદ નોંધવામાં આવેલ અને તપાસની કાર્યવાહી કરવામાં આવેલ. તપાસ દરમિયાન પોલીસને દ્વારા બંને આરોપીઓ કે જેને આ ગુનાનો અંજામ આપ્યો હતો તે બંને આરોપીઓને હસ્તગત કરી લેવામાં આવેલ છે અને પોલીસ તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, આ ઘટના કેટલા વાગે અને કેટલા વાગે આ બનાવ બન્યો?
આ સમગ્ર બનાવ છવ્વીસ જૂનના સાંજના સાડા સાતથી આઠની વચ્ચેનો બનાવ છે.
હાલ સાહેબ, કાર્યવાહીમાં શું ચાલી રહ્યું?
હાલ પોલીસ દ્વારા બંને આરોપીઓની ઓળખ કરી લેવામાં આવે છે અને પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડની કાર્યવાહી હાલ ચાલુમાં છે.